નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના પાઠ નંબર એક પર્વત તારાના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે નવું પાઠ્યપુસ્તક છે ધોરણ છના ગુજરાતી વિષયનું, તેના બધા જ પાઠ અથવા તો બધા જ કાવ્યના જે સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ દરેક પાઠ જે છે તેના વિડીયો આપણે બે ભાગની અંદર બનાવેલા છે. પહેલા ભાગની અંદર આપણે પાઠ અથવા તો કાવ્યની સમજૂતી જોઈશું અને બીજા ભાગની અંદર આપણે જે પાઠ અથવા તો કાવ્યના અંતે આપણને જે પ્રશ્ન આપેલા છે, જે સ્વાધ્યાય આપેલા છે, સ્વાધ્યાયનું આપણે સોલ્યુશન જોઈશું. તો આ પાઠ એક જે છે પર્વત તારા, એના ભાગ બે એટલે કે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અને મિત્રો, આ જે તમામ પાઠ છે બધા જ પાઠની સરળ સમજૂતી અને જે સ્વાધ્યાયના સોલ્યુશન છે એની જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પણ તમે મેળવી શકશો અને પીડીએફ તમે કેવી રીતે મેળવી શકશો એ હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. તો જરૂરથી આ વિડીયો અંત સુધી નિહાળતા રહેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક વાતચીતથી. અહીંયા આપણને પહેલો સવાલ આપેલો છે કે આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો જવાબ આવશે કે આપણે મનની શાંતિ અને મનને સ્વસ્થ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. બીજો સવાલ, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે, કેમ? તો જવાબ આવશે મને કચ્છમાં સમુદ્ર કિનારે આવેલ નારાયણ સરોવર જવું ગમે છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં વર્ણવેલ પાંચ સરોવરમાંનું એક સરોવર છે. ત્રીજો સવાલ, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો જવાબ આવશે કે મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ્ય રચાય છે. ચોથો સવાલ, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો જવાબ આવે છે કે નદી, સરોવર, દરિયો અને પર્વત વગેરે ભૂસ્તરીય ફેરફારને લીધે બન્યા હશે. પાંચમો સવાલ, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો જવાબ આવશે કે ઈશ્વર સહુના તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે, લોકોને ચાહે છે અને લોકોને મદદ કરે છે. આમ ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સંબંધ પ્રેમ અને લાગણી ભર્યો છે, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ. મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયની જે આ નવી બુક આવી છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તે પાઠ્યપુસ્તકના બધા જ પાઠની સરળ સમજૂતી અને બધા જ પાઠના સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને સંપૂર્ણ સોલ્યુશનની તમે બુક પણ મેળવી શકો છો. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મેળવી શકો છો. અને અહીંયા તમને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન આપવામાં આવેલી છે, તો પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને પણ આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને આ પીડીએફ જે છે તમારા પરીક્ષા માટે અને તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ આ જે સોલ્યુશનની પીડીએફ છે, સમજૂતીની પીડીએફ છે તે અવશ્ય મેળવી લેવી.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા આપેલું છે દરિયો, રંગ અને ગરમી. તો એવી રીતે દરિયો, સૂર્ય, મેઘધનુષ, સિંહ અને નદી. એવી રીતે રંગ, વિશાળ, ત્રાડ, કાંઠો અને આકાશ. અને અહીંયા છે ગરમી, પ્રવાહ, કેશવાળી, વરસાદ ને ખારાશ. તો ઉદાહરણ આપણને આપ્યું છે ક, બે અને ઉ. તો કમાં દરિયો, બેમાં વિશાળ અને ઉની અંદર છે ખારાશ. તો દરિયો, તો એની સાથે આવશે વિશાળ હોય છે દરિયો, અને બીજું કે એની અંદર ખારાશ હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ખ, ખ એટલે કે સૂર્ય, પાંચ નંબર એટલે કે આકાશ અને અ એટલે કે ગરમી. તો સૂર્ય, આકાશ અને ગરમી. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ગ, એક અને ઈ. તો ગ એટલે કે મેઘધનુષ્ય, એક એટલે કે રંગ અને ઈ એટલે કે વરસાદ. ત્યાર પછી આગળ છે ઘ, ઘ એટલે કે સિંહ, ત્રણ એટલે કે ત્રાડ અને ઈ એટલે કે વરસાદ. ત્યાર પછી છે ચ એટલે કે નદી, ચાર એટલે કે કાંઠો અને આ એટલે કે પ્રવાહ. ચાલો, તો આ રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્ય જોડી અને શબ્દો જે છે તે બનાવ્યા. હવે શબ્દો ઉપરથી આપણે અહીંયા તમે જોઈ શકો છો કે વાક્ય બનાવવાના છે. એક ઉદાહરણ આપણને આપ્યું છે કે ભાઈ વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. તો એવી રીતે આપણે બીજા વાક્યો બનાવવાના છે. તો આ રીતે બનશે. જો આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ. વરસાદમાં સાત રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકાય છે. સુંદર કેશવાળીવાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ વરસ ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. ઉદાહરણ આપણને આપેલું છે ચશ્મા તો આંખ, પતંગ તો દોરી, કપડાં તો શરીર, કાગળ તો પુસ્તક, હોડી તો પાણી, ચંપલ તો પગ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો જવાબ આવશે કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો સવાલ, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો જવાબ આવશે કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો સવાલ, વિશાળ દિલ હોવું એટલે શું? તો જવાબ આવશે કે વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનના હોવું. ત્યાર પછી ચોથો સવાલ, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો જવાબ આવશે મેઘધનુષ્ય અને મોરપીંછમાં બંનેમાં રંગબેરંગી સુંદર રંગોનો સમન્વય જોવા મળે છે. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેમ લાગે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો આની પંક્તિ જે છે તે આ પ્રમાણે આપણે લખી શકીએ. જો કવિ કહે છે કે નાનામાં નાની અને એકદમ તુચ્છ વસ્તુઓને પણ તું સહારો આપનાર છે. તું જ ઝરણાનો મીઠો મધુર અવાજ છે. બાગના દરેક ફૂલને સુગંધિત બનાવનાર તું જ છે ઈશ્વર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને એ સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય, ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અથવા તો મંગાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો એની બુક જે છે તે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જે પણ તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. જેમ કે દરિયો, તો એને લાગુ પડતા શબ્દો આવશે પાણી, હોડી, મોજો, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. વૃક્ષ, તો એને લાગુ પડતા શબ્દોમાં જોઈએ તો પાન, ફૂલ, ફળ, લાકડું, ડાળી અને મૂળ. પર્વત, તો એને લાગુ પડતા શબ્દોમાં આવશે પથ્થર, માટી, વૃક્ષ અને ઝરણા. આકાશ, તો એમાં આવશે વરસાદ, પવન, સૂર્ય, વાદળ, પક્ષી, તારા અને વિમાન. નદી, એમાં આવશે પાણી, હોડી, માછલી, શંખ, છીપલા, કાંપ અને મગર. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, તો શું થાય વિચારો અને લખો. એમાં પહેલો સવાલ, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? તો જવાબ આવશે કે લોકો પાણી વગર જ મૃત્યુ પામે. બીજું, જો વૃક્ષો જ ન હોય તો? તો જવાબ આવશે ફળ, ફૂલ અને છાંયો ન મળે, વરસાદ ન આવે, ઓક્સિજન ન મળે અને સૃષ્ટિનો નાશ થઈ જાય. ત્રીજું, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? જવાબ આવશે પાણીનું બાષ્પીભવન ન થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય. ચોથું, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? જવાબ આવશે જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જશે. પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે નો ક ખાલી જગ્યા ન, કૌંસમાં છે સા અને શા, તો અહીંયા જવાબ આવશે સા, નુકસાન. ત્યાર પછી બીજું સ મ પછી ખાલી જગ્યા છે, અહીંયા આવશે શા, તો અહીંયા આવશે સમસ્યા. ત્યાર પછી ત્રીજું ખાલી જગ્યા વણી, શી અને સી, તો અહીંયા જવાબ આવશે સી વણ. ચાલો, ત્યાર પછી ચોથું ખાલી જગ્યા કાર, શી અને સી, તો અહીંયા જવાબ આવશે શિકાર. ત્યાર પછી પાંચમું ખાલી જગ્યા રોવર, શ અને સ, તો જવાબ આવશે સ, સરોવર. ત્યાર પછી છઠ્ઠું ખાલી જગ્યા બાશી, સા કે શા, તો અહીંયા જવાબ આવશે શાબાશી. ત્યાર પછી સાતમું રી ખાલી જગ્યા સ, શે અને સે, તો અહીંયા જવાબ આવશે સે, રી સે સ.
ત્યાર પછી આઠમું, વી ખાલી જગ્યા શ, તો જવાબ આવશે વિશેષ, તો અહીંયા શરણાઈનો શે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ આપ્યું છે કે તારે તે તારણહાર, તો સર્જન કરે તે સર્જનહાર. ત્યાર પછી આગળ પાળે તે, તો જવાબ આવશે પાલનહાર. ત્યાર પછી રક્ષણ કરે તે, તો જવાબ આવશે રક્ષણહાર. ત્યાર પછી છે દેખણહાર, તો અહીંયા જવાબ આવશે દેખે તે. ચાલો, ત્યાર પછી છે ખેડણહાર, તો ખેડણહાર, તો અહીંયા જવાબ આવશે ખેડે તે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ, નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. એમાં પેલું ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ, તો અહીંયા જવાબ આવશે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ત્યાર પછી બીજું, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્યાર પછી ત્રીજું, એમાં મારી હોડીને આ કોણ હંકારે, તો એમાં જવાબ આવશે ક, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. તો અહીંયા પેલું છે કે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે કે કરે, તો અહીંયા મેળવે એટલે વસાવે અને કરે ઉપર છેકો. તો જવાબ આપણો આ રીતે બને, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો કે ફેલાયો, તો એમાં પામ્યો અને ફેલાયા ઉપર છેકો અને જવાબ આવશે થયો. તો વાક્ય બનશે ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું કે પામ્યું, તો એમાં થયું અને પામ્યું ઉપર છેકો અને જવાબ આવશે ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી કે શરૂઆત કરી, તો અહીંયા પૂરી કરી અને શરૂઆત કરી ઉપર છેકો આવશે અને સાચો જવાબ આવશે પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયની જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.